આ ઝુંબેશના ભાગરૂપે આજે ડીસીપી ઝોન ચારના ખટોદરા પાંડેસરા અઠવા વેસુ ઉમરા અને અલથાણ એમ છ પોલીસ સ્ટેશન વિસ્તારનો એક લોક દરબાર યોજવામાં આવ્યો હતો પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલા લોક દરબારમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત મુખ્ય પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા જેમાં એકસો પચાસથી પણ વધુ ફરિયાદીઓ આ લોક દરબારમાં હાજર રહ્યા હતા તમામની ફરિયાદ સાંભળી તેનો યોગ્ય નિકાલ કરવામાં પ્રયત્ન કરાયો હતો અઠવા ઉમરા વેસુ ખટોદરા અને પાંડેસરા પોલીસ પથકના તમામ ફરિયાદીઓ એક જ જગ્યા પર એકઠા થયા હતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તમામ ફરિયાદીઓને સાંભળ્યા હતા આ તબક્કે એકઠા થયેલા એકસો પચાસ જેટલા અરજદારોએ પોતાની અરજીઓ આપી હતી સાથે જ પોતાના પ્રશ્નો પણ રજૂ કર્યા હતા અત્યારે જો એક વ્યાજ ખોરોના વિરુદ્ધમાં એક લોક દરબાર યોજીને એના લોકોના વિરુદ્ધમાં એક અભિયાન સુરત શહેર પોલીસ દ્વારા જો ચાલુ કરવામાં આવેલા છે જેમાં અત્યાર સુધી બે ઝોનોમાં થયા છે ત્યાં બાર જેટલા ગુના અત્યાર સુધી દાખલ થઈ ગયા છે ઝોન પાંચ અને ઝોન બેમાં અને એના સિવાય જો કે ત્રીસ જેટલા અરજીનો તપાસો ચાલુ છે અને આજે ઝોન ફોર વિસ્તારમાં આવનાર છે પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા દરબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં લગભગ જો અત્યાર સુધી ત્રીસ જેટલા ફરિયાદી આપણા પરિવાર સાથે અને લઈને આવે છે એના અત્યારે તાત્કાલિક ઘણા બધા એવા કેસીસ છે કે તુરંત ગુના બી એના એટલા પુરાવા છે કે દાખલ કરવા માટે તો પોલીસ દાખલ કરવાની કાર્યવાહી બી ચાલુ છે અને સાથે સાથે જો બીજા છે ફરિયાદીઓ એના અરજીમાં જો બી અમે કોર્ટમાં ખૂબ સારી રીતે અમે બધા એ સાચ આના પ્રસ્તુત કરી શકીએ એના હિસાબે જો અમુક અમે માહિતી જોઈએ એના બી કાર્યવાહી ચાલુ છે ટીમો અલગ અલગ બનાવી લેવામાં આવેલી છે કે જેટલા ત્રીસ જેટલા ફરિયાદી છે તો અમારી પાસે ત્રીસથી વધુ ટીમો છે પીએસઆઈ પીઆઈઓના અલગ અલગ જોઈએ અને સર્વેલન્સ સ્ટાફ વગેરે જે તાત્કાલિક આરોપીઓના શોધમાં બી આલુ કાર્યવાહીમાં બી લાગી ગયા છે તો મારા અત્યારે છ જોનના કર્યા પછી ફરી અમે લોકો બધા રિપીટ કરવાના છીએ લોક દરબારના આયોજન તો મારે બધાને રિક્વેસ્ટ છે કે આપને આપ બધાને અહીંયા અમુક લોકો આપણા પ્રોત્સાહન આપતા હતા કે પચીસ ત્રીસ હજાર ચાલુ કરીને લાખ તીન લાખ ચાર લાખ તક વ્યાજ લઈ લીધા છે તો નાની રકમ હોય કે મોટી રકમ હોય એકવાર આપ હિંમત બતાવો અને પોલીસ પાસે આવો લોક દરબારમાં ન હોય તો બી આપ જો અમારે લોકો પાસે આવો જેથી હું આપના કોઈ કારવાહી આ તો લોક દરબાર એક એવા માધ્યમ છે કે અવેરનેસ બી થાય અને બધા લોકો આવે એના સિવાય પણ જો આપ અમે લોકો પાસે આવી શકો અને હંડ્રેડ પર્સન્ટ જેટલા બી આ વ્યાજખોરો છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીને એના પછી બેથી એકથી વધુ ગુના રહેશે તેના ઉપર અમે પાસા બી કરવાના છીએ આપના મુદ્દા માલ બી રિકવર કરવાના છીએ તો અમે આપ બધા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરવા માગીએ છીએ અમને સુરત શહેરના પ્રજાજનોના ખાસ કરી એવા લોકોથી જો લોકો ફસાયેલા હોય આ પોતપોતાના રિશ્તેદાર હોય ફ્રેન્ડ્સ હોય